હું દિલીપ ભટ્ટ, જનસંપર્ક અધિકારી છું આરકે ગ્રુપમાં અને મારું મુખ્યત્વે કામ આરકે ગ્રુપના પ્રચાર પ્રસારને જોવાનું છે. અત્યારે જે વિવાદ છે તે આરકે પ્રાઇમ ટુમાં જે અમારા એક ક્લાયન્ટ છે, જેની ઓફિસ છે, એના પાર્કિંગ બાબતનો વિવાદ છે. અને એ વિવાદ સામાન્ય રીતે પાર્કિંગમાં જે કોઈક વખત આપણા ઈગોને કારણે કંઈ તોડફોડ કે કંઈક બોલી જવાતું હોય, જેને માટે rajkot શહેર કેટલાક કિસ્સાઓ માટે જાણીતું છે, એવા સામાન્ય કિસ્સાઓમાંથી ઊભી થયેલી વસ્તુ છે. આમાં કંઈ અમારા પોતાના ગ્રાહક સાથે બિલ્ડર તરીકે અમારે બહુ વૈમનસ્યનો પ્રશ્ન નથી. ઉપરાંત આરકે ગ્રુપ વિશે આપ સૌ જાણો છો અને એના વિશે સ્વપ્રશંસા કરવાનો આ અવસર નથી, પણ એક પોઝિટિવ ગ્રુપ તરીકે એ વિખ્યાત છે, બિન વિવાદાસ્પદ છે. પ્લોટિંગમાં, ઇન્ડસ્ટ્રીયલ પ્લોટિંગમાં એક વિશેષ પ્રકારની એમ્યુનિટીઝ સાથે જીઆઈડીસીને કોમ્પિટ કરી શકે એવા પ્લોટિંગ rajkot ની આજુબાજુ આરકે ગ્રુપે આપ્યા છે. તો ફ્લેટ કલ્ચરની અંદર રિસોર્ટ લિવિંગ પદ્ધતિ દાખલ કરી છે. rajkot માં કોમર્શિયલ કોમ્પ્લેક્સને એક કોર્પોરેટ હાઉસ સુધી લઈ જવા માટેનો પ્રયત્ન અને પુરુષાર્થ આરકે ગ્રુપના માલિકો, સિવિલ એન્જિનિયરો અને આર્કિટેક્ટ કરતા રહ્યા છે. એટલે આ પ્રશ્નને જે રીતે જોવામાં આવે છે એને હું જરા સકારાત્મકતાથી અને સરળતાથી ઉકેલી શકાય એવા પ્રશ્ન સ્વરૂપે જોઈ રહ્યો છું. આજે જે samachar આવ્યા છે એ samachar એક વખત થઈ ગયેલી પ્રક્રિયા પછીના samachar છે કે જેમાં અદાલતે માલવીયાનગર પોલીસ સ્ટેશનને તપાસ કરવાનું કહ્યું અને તપાસનો નીલ રિપોર્ટ સબમિટ થઈ ગયો કે ખરેખર જે ફરિયાદ કરવામાં આવી છે એવું કંઈ નથી, અને એ રિપોર્ટ સ્વીકારાઈ ગયો. પછી આજે કહેવામાં એમ આવ્યું છે કે એના પર પાછી અદાલતમાં રજૂઆત થઈ છે, પણ એની કોપી અમને મળી નથી અને મારા જાણવા પ્રમાણે ફરિયાદ થઈ છે કે નથી થઈ એ વિશે ગ્રુપ પોતે જ્ઞાત નથી અત્યારે, એટલે એના પર કોઈ ચર્ચા કરવાનો અર્થ નથી. ઇમ્પેક્ટ ફી માટેની જે પ્રોસેસ છે, ઇમ્પેક્ટ ફી માટેની જે પ્રોસેસ છે એ અમે કરેલી છે.
ઇમ્પેક્ટ ફી વધારાના બાંધકામની હોય, આ મર્જ જ થઈ ગયું છે, નીકળી જ ગયું છે.
એટલે આમાં જે કંઈ મોડિફિકેશન જરૂરી હોય, જે કંઈ મોડિફિકેશન જરૂરી હોય એ કરવા માટે આરકે ગ્રુપ તૈયાર છે.
ઉપર પાર્કિંગની વાત છે,
પાર્કિંગની જરૂરિયાત હોય તો આપણે ઉપર પાર્કિંગની વાત કરી હતી.
ટેરેસ ઉપર વાહન જવાની સગવડતા થઈ.
ટેરેસ ઉપર વાહન જવા માટેની જરૂરિયાત હોય તો ઘણી વખત બિલ્ડર જ્યારે પ્લાન કરે છે ત્યારે એક જ ઓફિસ દ્વારા ચાર ચાર પાર્કિંગ પણ લેવામાં આવે છે, કોઈ ઓફિસ દ્વારા પાંચ પાર્કિંગ લેવામાં આવે. જે મેટર તમે કહો છો એ રેરામાં ઓલરેડી અત્યારે સબજુડિસ છે, એટલે એના પર હું નિવેદન ના આપું તો સારું છે. આજે જે પ્રિન્ટ મીડિયા દ્વારા જે વાત છપાઈ છે એના જવાબમાં આરકે ગ્રુપે જે સ્પષ્ટતા કરી છે એની કોપી આપને અત્યારે પ્રસ્તુત કરવામાં આવે.
આમાં કોઈ ફરિયાદી પૈસાની તમારી પાસે માંગણી કરતા એવું?
ના, એવી કોઈ ફરિયાદ અમારા ટેબલ સુધી હજી સુધી આવી નથી અને એવા કોઈ પૈસા કોઈએ માગ્યા નથી. પરંતુ rajkot માં એક વાત જાણીતી છે કે કોઈ કોઈ પણ અસામાજિક તત્વો કોઈ પણ હદ બહારની પ્રવૃત્તિ કરે તો એના ઈરાદા વિશે તમને શંકા જઈ શકે છે અને એ તો માનવીય વસ્તુ છે.